નમસ્કાર મારા વાલા મિત્રો આજે આપણે જોવાના છે એક જબરદસ્ત સિસ્ટમ એક નાનકડી આવી બસ જે ઓટોમેટિક ચાલતી હોય છે જેની અંદર કોઈ ડ્રાઈવર ના હોય એ બસ ની અંદર સિસ્ટમ ની વાત કરીએ તો બધે ચારો બાજુ કેમેરા અને એઆઈ સિસ્ટમ લાગેલો છે બસ જોવામાં તો કઈક ખુબસુરત લાગે છે આ બસ છે ગ્વા સિટી ચાઇનામાં અત્યારે આજે આપણે આ બસમાં ટ્રાવેલ કરીશું આ માણસો ભલે ઊભા હોય પણ સ્પેશિયલ જે ડ્રાઈવર છે એ મારા માટે એક આખો રાઉન્ડ કરવાનો છે એના માટે મેં ઓનલાઈન બુકિંગ કરવાનો એ કરી લીધો છે અત્યારે આપણે આ બસ જોઈ લઈએ બહારથી પહેલા પછી અંદર બેસીને આપણે ટ્રાવેલ કરવાના છે આપણે આભાર માનીએ છે બસના ડ્રાઈવરનો જે બસ આપણા માટે સ્પેશિયલ એક રાઉન્ડ ટ્રીપ કરવાનો છે આપણે બતાવવાનો છે કે આ બસ કેવી રીતે ટ્રાફિકમાં ચાલે છે વગર ડ્રાઈવર

આ બસમાં થોડોક સફર કરીએ અને લોકો ઘણા બધા ઇન્ટરેસ્ટિંગ છે આમાં કે આ બસ કેવી રીતે ચાલે છે શું છે બધા યાત્રા કરવા માંગે છે પણ અત્યારે આનો સિસ્ટમ થોડોક બુકિંગનો થોડોક મને લાગે બરાબર નથી કેમ કે લોકો આઈન તરત અંદર ના બેસી શકે લોકોને પહેલા બુકિંગ કરવી પડે છે અને પછી વાર લાગે એટલે લોકો જોડે આટલો ટાઈમ હોતો નથી અત્યારે મને લાગે ટ્રાયલ મોડમાં છે તો એને જે બી આવે એને બેસાડીને એને યાત્રા કરાવી જોઈએ તો આ આવી બસ છે આ તમે સામે જોઈ શકો છો નીચેની બાજુ જે બ્લુ લાઈન ની પટ્ટી દેખાય છે અને પાછળ રેડ લાઈન ની પટ્ટી દેખાય અને આજુબાજુ સેન્સર લાગેલા છે કેમેરા લાગેલા છે આ બસ તૈયાર ઉભી છે આપણા માટે હવે આપણે આમાં સફર કરીશું ટ્રાફિક ની અંદર પાંચ સાત કિલોમીટર જઈશું અને પાછા આવીશું આનો મેં હિન્દીમાં આખો નાખ્યો છે તમે મારા હિન્દી ચેનલ ઉપર જોઈ જોઈ શકો શકો છો છો આ તમે બે બાજુ આવા કઈક કેમેરા અને સિસ્ટમ લાગેલા છે જેનાથી આ ઇન્ટેલિજન્ટ સિસ્ટમ જે છે ને એઆઈ વાળો એને બધાને સ્કેન કરી નાખે છે આજુબાજુનો એરિયો અને અંદર જે બ્રેકિંગ સિસ્ટમ છે એ બધું જાતે કામ કરે છે હવે આપણે જઈએ આ બસમાં સફર કરીએ ચાલો દરવાજો ખુલી ગયો અંદર લાઇટો ઓન થઈ ગઈ આ ભાઈ આગળ બેસી ગયા છે આ ભાઈ કંઈક ડ્રાઈવિંગ કરવાના નથી ખાલી આ ડ્રાઈવરની સીટ ઉપર બેસી રહે છે અને એ કોમ્પ્યુટરમાં સિસ્ટમ લોડ કરી નાખે છે એ સિસ્ટમને ફોલો કર કરીને આ બસ ઓટોમેટિક ચાલતી હોય છે તો હવે આપણે એકલા જ બેસવાનો છે અંદર સીટ બેલ્ટ બાંધવો પડશે સીટ બેલ્ટ વગર આ બસ નહીં ચાલતી ડિસ્પ્લેમાં તમે જોઈ શકો છો કે આ જે ગ્રીન લાઇન આગળ દેખાય છે ને એ આખો રૂટને ફોલો કરે છે લાઇનોને ફોલો કરે છે જે રોડની ઉપર લાઈનો બનેલી છે ને વ્હાઈટ કલરની એને આ બસ ફોલો કરતી હોય છે તો હવે આ બસ અહીંયાથી સ્ટાર્ટ થઈ ગઈ છે આપણે અંદર બેઠા છે બસ અત્યારે સોથી બહારની લાઇન ઉપર ચાલે છે પણ હવે આગળ જઈને તમને ખબર પડે છે કે આ બસ કેવી રીતે ટ્રાફિકની વચ્ચે ચાલવાનો શરૂ કરી દેશે તો આ જુઓ સ્ક્રીનની અંદર તમને એક તો કેમેરાનો ભાગ દેખાશે અને એક બાજુમાં એક ખાલી એવો બનાવેલો જે મેપ જેવો દેખાય છે તો એમાં એ બધો સ્કેન કરી નાખે તો આ પહેલો એક સ્ટોપ આવી ગયો છે સામે તમે રેડ લાઈટ જોઈ શકો છો અને અહીંયા આગળ બસ ઊભી રહી ગઈ છે લોકો જાય જાય એટલે આ બધો સ્કેન કરી નાખે છે કદાચ આ સિગ્નલ ગ્રીન થઈ જાય અને આ લોકો ચાલવાનો બંધ ના કરે તો બી આ બસ અહીંયા જ ઊભી રહેશે એને લાગશે કે આ રસ્તો ક્લિયર થઈ ગયો છે ત્યારે જ આ બસ અહીંથી ઉપડશે સિગ્નલ દેખાય છે ગ્રીન થઈ ગયો છે તો આની સ્ક્રીન ની અંદર બી ગ્રીન દેખાવા લાગી ગયો અને હવે બસ પાછી ઉપડી ગઈ છે ખૂબ જ જબરદસ્ત સિસ્ટમ છે ભાઈ આવો કઈક સિસ્ટમ હોય ને તો તો પછી ડ્રાઈવરની જરૂર ના પડે ને આ જુઓ તમે બધો ટ્રાફિકની અંદર હાલે છે આજુબાજુ ગાડીઓ ઊભી છે ચારો બાજુ અને વચ્ચેથી આ બસ જાય છે હવે આ વચ્ચેની લાઇન ઉપર આવી ગઈ છે જોઈ લો આગળ આ બસ સ્ટેશન પણ આવશે ત્યાં પણ એ બસ ઊભી રહેશે હવે આ જે ડ્રાઈવર ભાઈ બેઠા છે ને આ અહીંયા કઈ કરતા નથી ખાલી બેઠા છે ખાલી જુએ છે સ્ટીંગને હાથ નહીં અડાવતા ના સિસ્ટમના કંઈક હાથ અડાવે છે ખાલી ધ્યાન રાખે છે સેફ્ટી માટે કદાચ કંઈક સિસ્ટમમાં લોચા પડી જાય તો પછી એક માણસ જોઈએ આ જે સ્ક્રીનમાં તમને એક એક નાનકડી આવી કંઈક રમકડા જેવું દેખાય છે ને અને એ સિસ્ટમ કહેવાય છે આ જાગતો રહે છે અને આની બસની ટોપ સ્પીડ ઓગણત્રીસ કિલોમીટર છે સામે તમે જોઈ શકો પાછો એક સિગ્નલ આવી ગયો છે ગાડીઓ ઊભી છે જેને લેફ્ટ જવાનો છે વચ્ચેની લાઈન આખી ખાલી છે તો આ લાઈન ઉપર હાલી જાય છે આ ગાડી જો માય જબરદસ્ત હવે બ્રેક મારી દીધા બોલો કમાલ છે ભાઈ કમાલ છે યાર આ લગભગ એને એક થી દોઢ મીટર કે બે મીટર દૂર ઊભી રહી જાય છે બસ અને ચારો બાજુ આવો બધો ખ્યાલ આવે આજો લેફ્ટમાં ગાડી ઊભી છે રાઈટમાં ગાડી ઊભી જાય અને વચ્ચે આ ગાડી ઊભી છે અમારી બસ નાનકડી કમાલનો સિસ્ટમ કહેવાય યાર ગજબ હવે આ જ્યાં સુધી રેડ રેડલાઇટ ના ખુલે ને જ્યાં સુધી આજુબાજુની ગાડીઓ એની બાજુમાં ચાલુ થઈ જશે એટલે આ પછી આ બી ગાડી ચાલવાની ચાલુ થઈ જશે ચાલવાની શરૂ થઈ ગઈ છે ભાઈ જોઈ લો સ્પીડ વધતી જાય છે અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ તરત સ્પીડ પકડી લેજો હોય હા હું અત્યારે તમને બધું લાઈવ બતાવવા માગું છું કેમ કે તમને એક આઈડિયા આવે કે ભાઈ કેવી રીતે આ બધું સિસ્ટમ ચાલે છે કેવી રીતે આનો વ્યવહાર છે આ રોડ ઉપર કેવી રીતે બધું વર્તાવ કરે છે એટલા માટે આખું બતાવવું બહુ જરૂરી છે ટ્રીપ હવે અહીંયા તમને ખબર પડી આ બહારની લાઈન ઉપર આવી ગઈ છે કેમ કે અહીંયા એક બસ સ્ટેશન છે ને આગળ તો બસ સ્ટેશન જઈને ઊભી રહેશે અને કોઈ એને સાઈડ લાઇટ બધું જાતે આપે છે આ જો બસ સ્ટેશન ઉપર આવી લાઇટ થઈ ગઈ દરવાજા ખુલાઈ ગયા અડધી મિનિટ રાહ જોશે કોઈ ના આવે તો પાછો બસ દરવાજા બંધ કરીને જાતે બસ ઉપડી જશે આ ભાઈ જે હાથ ત્યાં પડ્યા છે ને ત્યાં ના ત્યાં પડ્યા છે એને કંઈ હાથ અડાડ્યો નથી હવે અમુક લોકો કહે છે કે આની જરૂર ક્યાં છે ભાઈ આ બસ તો અંદર ડ્રાઈવર બેઠો છે અરે ડ્રાઈવર તો ખાલી સેફ્ટી પુરાવો બેઠો છે કેમ કે કદાચ કંઈક લફડો થઈ જાય અત્યારે ટ્રાયલ મોડમાં છે તો લોચા પડી જાય ને યાર બધો ભાઈ આ ઊભો ના રહે સિસ્ટમ તો આ ક્યાં ને ક્યાં નુકસાન કરી નાખે એટલે બધું અત્યારે આને એકદમ ફૂલ ટ્રાયલ કરી લઈએ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો કોમેન્ટ કરીને બતાવો આ જો અહીંયા એક ખાલી પેડેસ્ટિયન છે એટલે લોકો ચાલતા હોય છે ઉપર રેડ લાઇટ છે એટલે આ બસ ઊભી રહી ગઈ છે લાઇનથી આગળ નહીં ગઈ ભાઈ આ લાઇન તો આપણે બી ફોલો કરવી જોઈએ આ જો જ્યાં સુધી ઉપરની લાઈટ ગ્રીન ના થઈ જાય ત્યાં સુધી આ બસ નહીં એની જગ્યાએ હવે જેના જેટલા બી લોકો આગળ પાછળ હાલ્યા જાય ને ઉપર સ્ક્રીન માં બધો એઆઈ સિસ્ટમ થી આવો કઈક બતાવે છે કે ભઈ અત્યારે લોકો ક્યાં ક્યાં ઊભા છે લગભગ 20 30 મીટર સુધી સ્કેન કરી નાખે છે ચાલો ઉપડી કમાલ કમાલ સિસ્ટમ છે ભઈ તો ચાઇના છે હવે ચાઇના ની તો વાત ના કરાય હવે આ એક અંડરપાસ છે એના અંદર થી આ બસ ચાલવાની છે હવે હું તમને એક મસ્ત મજાની વસ્તુ બતાવું આ બસ યુ ટર્ન મારે છે અને સ્ટેરિંગ જુઓ તમે જાતે ફરે છે આ ચારો બાજુ જોઈને અહીંયાથી યુ ટર્ન મારે છે કોઈને પણ અડતી નથી ક્યાંક ડિસ્ટર્બ થતો નથી આ ભાઈ બી ધ્યાન રાખે છે આ જો બાઇકવાળો આવતો હતો ને એટલે પણ આ બસ જાતે બધો સંભાળી લે છે કોઈને પણ ટચ થતો નથી અને અહીંયા લોકોનો પણ ખબર છે કે આ બસ જાતે ચાલે છે એટલે એ લોકો પણ સાવધાન થઈ જાય તો આ બસ અહીંથી યુ ટર્ન મારી લીધી હવે આપણે સીધા પાસા એ જ જગ્યા જવાના છે જે જગ્યાથી બસ ઉપડી છે આ ભાઈનો ખૂબ ખૂબ આભાર કે આપણા બતાવવા માટે સ્પેશિયલ અને ટ્રીપ કર્યો છે ટાઈમ બી લગભગ પૂરો થવા આવ્યો તો બી આને બિચારે આટલી મહેનત કરીને અને મહેનત તો હવે નહીં કહેવાય પણ તોય આને એક હિંમત તો કરી છે ને તો એ એને ધન્યવાદ કહેવાય તો હવે આપણે સીધા સ્ટેશન ઉપર મળીએ અમે લોકો જે જગ્યા થી બસ સ્ટાર્ટ કરી હતી એને કહેવાય છે કંટોન ટાવર જે તમને સામે દેખાય છે ને લાલ પીલા કલરનો એ કંટોન ટાવર છે એ મેઈન જગ્યા છે ગુવાંગ ને અને ગુઆંગજવ બહુ જ સારો અને વિકસિત સિટી છે તો હવે આપણે કંટોન ટાવર પહોંચી ગયા છે અહીંયાથી આ બસ પાછી યુ ટર્ન મારી સામેની બાજુ ઊભી રહે છે જે કન્ટોન ટાવર છે ને એની નીચે તો હવે આ જો અહીંયા આગળ સિસ્ટમ સેટ થાય છે અને અહીંથી યુ ટર્ન મારવાની છે આગળ ગાડીઓ ઊભી જાય એટલે આ બધી રાહ જોવે છે વાહ ભાઈ કમાલ છે હવે ભાઈ આ જો કન્ટોન ટાવર નીચે પહોંચી ગઈ છે અને અહીંયા આવતા આ બસ યુ ટર્ન મારવાનું ચાલુ કરી દીધો છે કેમ કે આ સામેની બાજુ ઊભી રહેશે તો આને યુ ટર્ન મારી અને ત્યાં જઈને જ્યાંથી ઉપડીને ત્યાં જ જઈને ઊભી રહેશે તો આ તો બહુ જબરદસ્ત ટેકનોલોજી કહેવાય ભાઈ ઓહો કબ આ અહીંયા પોલીસની ગાડી ઊભી છે ને આ જે કંટ્રોલ ટાવર જગ્યા છે ને આખો એક નેક્સ્ટ લેવલ છે આટલી મોટી જગ્યા ઉપર સ્ટેશન બનેલું છે ને આની ઉપર રેલવે સ્ટેશન નીચે સબવે સ્ટેશન રોડના બધો આ માણસ ગુમ થઈ જાય એવો કંઈક મોટો દેખાય છે તો હવે છેલ્લે આપણે અહીંયા પહોંચી ગયા છે અને આ ભાઈનો શુક્રિયા કહીને પછી આપણે અહીંથી નીકળી જઈએ છીએ આ બસ જ્યાંથી ઉપરી ત્યાં જ આવીને ઊભી રહી છે અને આ ભાઈએ હાથ સુધી નહીં અડાડ્યો ચલો થેન્ક યુ મોટાભાઈ મળીએ પાછા બબાય શુક્રિયા